યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવની શરૂઆત થશે, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે પરિક્રમા મહોત્સવમાં આવનાર તમામ યાત્રાળુઓ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. વધુ સંખ્યામાં ભાવિ ભક્તો જોડાય તે માટે નિઃશુલ્ક વાહન વ્યવહારનું આયોજન કરાયું છે. મહોત્સવના ભાગરૂપે 51 શક્તિપીઠ મંદિરોમાં ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે, જ્યારે 10 મંદિર ખાતે વિશાળ મહાશક્તિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
આવતીકાલથી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ શરૂ થઈ રહ્યો છે. આમાં લાખો માઈ ભક્તો દૂર દૂરથી આવશે. આ માટે વહીવટીતંત્ર તથા પવિત્ર યાત્રાધામ બોર્ડ તરફથી નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા તેમજ પરિક્રમા પથ ઉપર અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. જે જલિયાણ સેવા કેમ્પ તરફથી બી અલ્પાહારની સુવિધા 10 મંદિર સંકુલ ખાતે કરવામાં આવી છે. અંદાજે 1.5થી 2 લાખથી બી વધુ માઈ ભક્તો આ પરિક્રમા પથ ઉપર યાત્રા કરશે.
અંબાજી ખાતે ગબ્બર 51 શક્તિપીઠમાં જે 51 મંદિરો છે, જે દેશ વિદેશમાં બિરાજમાન છે અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે એક સ્વપ્ન હતું તે સપનું સાકાર થયું છે અને એક જ જગ્યાએ, એક જ સ્થળે અને એક જ સાથે દર્શન કરીએ તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ જે મંદિરો સ્થાપિત કર્યા બાદ તેના આવતીકાલથી જે પાટોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે. આપણે બતાવવા માંગીશ કે અંબાજી ખાતે જે 51 શક્તિપીઠ મંદિરો બનાવવામાં આવે છે તેની સુસજ્જ કરવામાં આવી રહ્યા છે અને જે મજૂરો છે એ મંદિરને શણગાર કરવામાં આવી રહ્યા છે. મંદિરના અંદર જે બિરાજમાન જે છે, આપ જોઈ રહ્યા છો, જે પશ્ચિમ બંગાળના યુગાંડા મંદિર છે તેની આ મૂર્તિ બિરાજમાન થયેલી છે અને તમામ મંદિરોને એ સુસજ્જ કરવામાં આવી રહ્યા છે. એ તમામ યાત્રિકોના માટે નિઃશુલ્ક વાહન વ્યવહારની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં, જેના માટે 750 એસટી બસો મૂકવામાં આવી છે અને અંબાજી આવતા તમામ યાત્રીઓને બંને ટંકનું નિઃશુલ્ક ભોજન મળી રહે તેવી પણ વ્યવસ્થા અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. મહેન્દ્ર અગ્રવાલ, દૂરદર્શન સમાચાર, અંબાજી.